આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનાના સત્યાવીસ હતભાગીઓના ડીએનએ મેચિંગના આધારે ઓળખ કરવામાં આવી છે. રાજ્યના રાહત કમિશનરે જણાવ્યું હતું કે ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી દુઃખદ ઘટના સંદર્ભે જિલ્લા વહીવટીતંત્ર તથા રાજકોટ પોલીસે તબક્કાવાર રીતે પગલાં લઈને મૃતકોના ડીએનએ મેચિંગની કાર્યવાહી પૂર્ણ કરી છે. તેમણે જણાવ્યું હતું કે હાલ કોઈપણ વાલી વારસ તરફથી તેમના પરિવારજનો ગુમ હોવાની ફરિયાદ પેન્ડિંગ નથી અને સત્યાવીસ મૃતદેહો તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. આમ છતાં હજુ પણ કોઈ વ્યક્તિની ઓળખ આગ દુર્ઘટના પછી મળતી ના હોય અને તેમના પરિવારજનોને શંકા હોય તો રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમ નંબર શૂન્ય બસો એક્યાસી બસો પિસ્તાલીસ સતોતેર સતોતેરનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રમાણના વિદ્યાર્થીઓએ રૂબરૂ અવલોકન માટે કરેલી અરજીઓની અવલોકન પ્રક્રિયા આગામી છઠ્ઠી જૂનથી આઠમી જૂન દરમિયાન રાખવામાં આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની યાદીમાં જણાવ્યા પ્રમાણે ઉત્તરવહી અવલોકનમાં ઉપસ્થિત રહેવા માટે અરજી કરનાર ઉમેદવારે સમય, સ્થળ અને તારીખ જેવી વિગતો દર્શાવતો call letter website S C I dot G S E B dot O R G અને જીએસઈબી ડોટ ઓઆરજી પર પોતાનો બેઠક નંબર પોતાના મોબાઈલ નંબર પર આજથી મેળવી શકશે. આ માટે કોલ લેટર, હોલ ટિકિટ, પ્રમાણપત્રની નકલ અને અવલોકન માટે ફી ભર્યાની રસીદ સાથે ઉપસ્થિત રહેવાનું થશે. રાજકોટ ગેમઝોન દુર્ઘટના બાદ તમામ ક્ષેત્રોમાં સલામતીના નિયમોના ચુસ્ત અમલ કરાવવા આદેશો બહાર પડાયા છે, જેમાં રાજ્યની તમામ સરકારી અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સલામતીના પગલાં લેવા પરિપત્ર બહાર પડાયો છે. પરિપત્ર મુજબ શાળાઓના સલામતીના ધોરણો જાળવવા સાથે બાળકોને લેવા મૂકવા જતા વાહનોમાં પણ માર્ગ સલામતીના નિયમો સુનિશ્ચિત કરવા પણ દરેક જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને સૂચના આપી છે. તો પરિવહન મુદ્દે વાલીઓમાં જાગૃતિ લાવવા પ્રયત્ન કરવા, વાલી મિટિંગમાં વાહન સલામતીની બાબતે નિયમિત મૂકવા, રિક્ષા, વેન કે સ્કૂલ બસોમાં નિયત સંખ્યા કરતાં વધુ બાળક બેસાડવામાં ના આવે તે જોવાની જવાબદારી શાળા સંચાલકની રહેશે. તો વધુ બાળકો બેસેલા જણાય તો સંચાલક વાલીએ સંબંધિત આરટીઓ, ટ્રાફિક પોલીસને જાણ કરવા સહિતના આદેશ પરિપત્રમાં કરાયા છે. આગામી વરસાદ અને ભારે પવનની શક્યતાને લઈ ભુજ નગરપાલિકા દ્વારા જોખમી અને જર્જરિત જાહેરાતના બોર્ડ ઉતારી લેવા તેમજ નગરપાલિકા હસ્તકની દુકાનો સહિતના સ્થાનોને સુરક્ષાના પગલાં લેવા તાકીદ કરતી નોટિસ પાઠવાઈ હતી. તો ભારે પવન ફૂંકાઈ શકે તેવા સંજોગોમાં અઘટિત ઘટના ન ઘટે તે માટે આગોતરા પગલાં રૂપે શહેરમાં અલગ અલગ સ્થળોએ લગાવાયેલા જોખમી હોર્ડિંગ્સ, જાહેરાતોના નાના બોર્ડ સહિતને કલેક્ટરની સૂચનાને પગલે દૂર કરવામાં આવ્યા હતા.
પાંચમી જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે લોકોમાં પર્યાવરણ જાગૃતિ તથા પર્યાવરણ પ્રત્યે સંવેદના કેળવવા હેતુથી સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ધોરણ આઠથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ઓપન ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ ઘરે જ પર્યાવરણની થીમના ચિત્ર બનાવી ચિત્રના પાછળના ભાગે વિદ્યાર્થીનું નામ, સરનામું, સંપર્ક નંબર તથા શાળાનું નામ અને ધોરણ લખી મોકલવાનું રહેશે. વિદ્યાર્થીઓએ બનાવેલા ચિત્ર આગામી તારીખ ત્રીજી જૂન સુધી નાયબ વન સંરક્ષક, બહુમાળી ભવન, ભુજ ખાતે મોકલવાના રહેશે. પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસે વિજેતાને સન્માનિત કરવામાં આવશે તેમ નાયબ વન સંરક્ષક, સામાજિક વનીકરણ એચવી મકવાણાની યાદીમાં જણાવાયું છે. કચ્છ કોઈન સોસાયટીના સ્થાપના દિવસ નિમિત્તે આગામી તારીખ પહેલી જૂનના રિજિયોનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે જૂના અને નવા ચલણી સિક્કા અને જૂની તથા નવી ટપાલ ટિકિટોનું પ્રદર્શન તેમજ છાત્રો માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે દસથી એક વાગ્યા દરમિયાન યોજાનાર આ પ્રદર્શનનો લાભ લેવા રસ ધરાવતા લોકોને ઉપસ્થિત રહેવા સંસ્થાની એક યાદીમાં જણાવાયું છે. આજે સવારે દસ વાગીને ઓગણીસ મિનિટે ભચાઉથી નવ કિલોમીટર દૂર ઉત્તર પૂર્વ દિશાએ કેન્દ્રબિંદુ ધરાવતો બે પોઈન્ટ આઠની તીવ્રતાનો આફ્ટરશોક ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી કચેરી ખાતે નોંધાયો હતો. જોકે મધ્યમ કક્ષાના આંચકાથી જાનમાલને કોઈ નુકસાની પહોંચી નથી. હવામાન. કચ્છ જિલ્લામાં પવનની ઝડપમાં વધારો થતાં અંગ દજાડતા પ્રખર તાપથી લોકોને મોટી રાહત મળી છે. હવામાં ભેજનું પ્રમાણ ઊંચું રહેતા ઉકળાટ અનુભવાયો હતો. હવામાન વિભાગે વધુ ત્રણ દિવસ પવનનું જોર યથાવત રહે તેવી આગાહી કરી છે. હવામાનની જાણકારી સાથે જ સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.